આજે 26 જુલાઈ 2024 શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની છઠની તિથિ છે, જે રાત્રિના 11:32 સુધી છે. ત્યાર પછી સાતમની તિથિ છે. આજે ચંદ્રમા બપોરના 2:30 સુધી ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા રેવતી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સુકર્મા યોગ છે અને કૌલવ અને તૈતિલ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મીન રાશિમાં રહેવાના છે. આજે પંચક જારી છે અને આજે બપોરના 2:30 પછી સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરના 12 વાગ્યાથી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 10:30થી બપોરના 12 વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક સૌમ્ય ગ્રહ શુક્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે બપોરના 2:30 પહેલા ચંદ્રમા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં છે. આ નક્ષત્રનો સમયગ્રહ શનિ હોય છે અને બપોરના 2:30 પછી રેવતી નક્ષત્ર છે. આ નક્ષત્રનો સમયગ્રહ બુધ હોય છે.